સુરત શહેરમાં અકસ્માતમાં એક શહેરીજનના મોત બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક નિયંત્રણ માટે કડક પગલાં લેવાનો આદેશ આપ્યો. શહેરના રસ્તાઓ પર પ્રતિબંધિત સમયમાં ભારે એવં મોટા વાહનોની અવરજવર પર નિયંત્રણ લાવવા માટે ટ્રાફિક વિભાગને સૂચના આપવામાં આવી છે. આ આદેશના પગલે ટ્રાફિક વિભાગે શહેરના ચારેય રિજિયનમાં ભારે વાહનો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગતરોજ ટ્રાફિક વિભાગે 29 ભારે વાહનોને ડિટેન કર્યા હતા અને 308 વાહનો પર દંડ ફટકારીને કાર્યવાહી કરવામાં આવી હતી. તો કીમમાં પ્રતિબંધિત સમયમાં શહેરમાં પ્રવેશતા ભારે વાહનો સામે કેસ નોંધવામાં આવી રહ્યા છે અને તેમને ડિટેન કરવામાં આવી રહ્યા છે.
મારું નામ અભિષેક ખંભાતા છે.
અભિષેક, આપણે જે ડ્રોન બનાવ્યું આજે સીપી સાહેબે પણ જોયું, તો શું કહેશો, કઈ પ્રકારનું ડ્રોન છે?
જી, આપણું જે ડ્રોન છે એનું નામ છે P40. આ ડ્રોન આખું પેટ્રોલિંગ અને સર્વેલન્સના પર્સપેક્ટિવથી બનાવ્યું છે. જેમ આપણે રોજ જોઈ રહ્યા છે કે રાતના 10 વાગ્યા પછી આપણી police force every day patrolling કરે છે, સેમ રીતે આપણે આ ડ્રોન પણ પેટ્રોલિંગમાં યુઝ કરી શકીએ છીએ. તો આ ખાલી પોલીસ ફોર્સ માટે નહીં, ઇવન પબ્લિક સેફ્ટી માટે બહુ લાભદાયી રહેશે.
આ ડ્રોન બનાવવાનો કેટલો સમય લાગ્યો, કેટલા આપણે મિત્રો?
આમ અમારી 2 વર્ષની R&D લાગી છે આ ડ્રોનની પાછળ અને અમે ટોટલ 8 જણોની ટીમે મળીને બનાવ્યું છે આ ડ્રોન.
આ ડ્રોનની રેન્જ કેટલી છે?
આ ડ્રોન અમે 10 કિલોમીટર સુધી ફ્લાય કરી શકીએ.
સીપી સાહેબે પણ ડ્રોનને જોયું તો શું કહેશો?
સીપી સર કાફી ઇમ્પ્રેસ્ડ હતા, કારણ કે એમાં એક નવી વસ્તુ અમે લઈ આવ્યા છે, તો નવી વસ્તુ માટે અમારે વખાણ કર્યા અને એ લોકો પણ વધારે એક્સાઇટેડ છે આ વસ્તુને યુઝ કરવા માટે અને અમે પણ એક્સાઇટેડ છે આ વસ્તુને સિટીમાં યુઝ થતી જોવા માટે.
તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે આ ડ્રોન?
અમે પહેલાં બીજા ડ્રોન્સ બનાવતા હતા બીજા ક્લાયન્ટ્સ માટે. ત્યાં અમે લોકોએ ટેસ્ટિંગના ટાઈમ પર જો રાતના પોલીસ પેટ્રોલિંગ કરતી હતી, ત્યાંથી અમને આઈડિયા આવ્યો કે અમે પોલીસ પેટ્રોલિંગ ડ્રોન બી બનાવી શકીએ છીએ. તો ત્યાંથી આ આઈડિયાનો જન્મ થયો અને અમે લોકોએ કામ કરવાનું ચાલુ કર્યું.
કેટલા જણા એમાં કામ?
અમારા 8 લોકોએ ડ્રોન બનાવ્યું છે.
યાસીન દારા, Divyang News, Surat.